ગુનાઓ સમગ્ર ભારતમાં ખૂબ વધી રહ્યા છે તે અનુસંધાને એક કાગડા ફિક્ષ પોલીસ વિસ્તારમાં એક વ્યક્તિને ફોન આવેલો હતો અને ફોનમાં તેઓએ પોતાની પેટર્ન મુંબઈ પોલીસના અધિકારી તરીકે આપીને તેઓને કેવું ચમકાવ્યા હતા કે જે વ્યક્તિ છે તેનો આધાર કાર્ડનો ઉપયોગ ટેરરિસ્ટ એક્ટિવિટીઝમાં અને એ એક્ટિવિટીઝને લીધે તેઓને મુંબઈ પોલીસ અત્યારે રસ્તામાંથી તેને પકડવા આવી રહી છે આ એરેસ્ટથી બચવા માટે જો તેઓ ત્રણ લાખ રૂપિયા આપશે તો તેઓને એરેસ્ટ નહીં કરીને આ જે કામગીરી છે તેને સ્ટોપ કરવામાં આવશે તેવી તેમને જે ધમકી આપવામાં આવે જે કાગડાપીઠ વિસ્તારના જે વ્યક્તિ છે તેઓએ ડરીને આ અલગ અલગ એકાઉન્ટમાં તેઓ ત્રણ લાખ રૂપિયા તે અજાણ્યા વ્યક્તિઓને આપ્યા હતા અને તેઓએ તાત્કાલિક ખબર ત્રણ લાખ રૂપિયા આપ્યા પછી એવું તાત્કાલિક તાત્કાલિક તે અનુસંધાને એક ગુનો દાખલ કરવામાં આવ્યો તેમાં ડીએનએસની કલમ બસો ચાર ત્રણસો આઠ ત્રણસો અઢાર ચાર અને આઈટીએફની કલમ છાસઠ એ અનુસંધાને ગુનો દાખલ કરીને આગળ તપાસ હાથ ધરવામાં આવી જેમાં તાત્કાલિક જ જે આ ગુનામાં જે પૈસા ટ્રાન્સફર થયેલા હતા તેવા બે વ્યક્તિના એકાઉન્ટમાં જેમાં ટ્રાન્સફર થયેલા તાત્કાલિક કાગડાપીઠ પોલીસે કામગીરી કરીને આ બંને વ્યક્તિઓને એરેસ્ટ કરવામાં આવેલા છે બંને વ્યક્તિના નામ છે શ્રવણભાઈ રણછોડભાઈ સાગરા તેઓ રાણીપ વિસ્તારમાં રહે છે અમદાવાદના અને મૂળ મંડાર રાજસ્થાનના છે અને બીજા વ્યક્તિ છે વિવેક ઉર્ફે ખોખો સન ઓફ મહેશભાઈ રાઠોડ તેઓ પણ રાણીપ વિસ્તારમાં રહે છે અને મૂળ લીંબોઈ

આ આરોપીઓ વિરુદ્ધ અન્ય પણ જો કોઈ એનસીસીઆર પોર્ટલ આધારે કોઈ ગુના અથવા કોઈ જે ફ્રોડની ટિકિટ નંબર જનરેટ થયા છે તો તે સ્થાનિક ગુજરાતની પોલીસ અથવા ગુજરાત બહારની પણ પોલીસ હોય તેઓને પણ જાણ કરીને આ જે આરોપીઓ છે તે અન્ય ગુનાઓમાં પણ અટક કરાવવાની કાર્યવાહી કરવામાં આવશે અને આ જે સમગ્ર ઘટના છે તેમાં આમાં જે પણ વ્યક્તિઓ જે થશે બોલિંગ નંબર તેઓને પણ ટૂંક સમયમાં કાગડા ફી પોલીસ કરીને મેક્સિમમ લોકોને એરેસ્ટ કરીને આ જે ડિજિટલ એરેસ્ટના નામનું જે કોર્ડ ચાલી રહ્યું છે તેઓના આરોગ્ય અટક કરીને એક સ્ટ્રોંગ મેસેજ આપશે આરોપીઓ હાલ કોઈ ખાસ કામ કરી રહ્યા નથી પરંતુ ક્યાંક ને ક્યાંક બેંક એકાઉન્ટ આપવાના જે આખા જે ફોડ ચાલતું હતું તેનો એક ભાગ છે હાલ તપાસ ચાલુ છે એ જ મેં હાલ તપાસ ચાલુ છે અન્ય પણ આ ગુનાઓમાં જો અથવા અન્ય બીજા કોઈ ગુનાઓમાં પણ તેઓ સંલિપ્ત થશે તપાસ કરીને ગુના દાખલ કરીને અલગ અલગ ગુનાઓમાં એરેસ્ટ કરાવવાની કામગીરી સાકાર કરશે